ગુજરાતમાં સિઝનમાં ભારે વરસાદથી રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે. જ્યાં પણ જુઓ ત્યાં માત્ર ખાડાને ખાડા જ છે. ત્યારે આ બિસ્માર રસ્તાથી જનતા પણ પરેશાન છે. ત્યારે ક્યાં થયા છે રોડ બિસ્માર અને ક્યાં પડ્યા છે મસ્ત મોટા ખાડા? શું થઈ રહ્યું છે આ બિસ્માર રસ્તાઓને લઈને? ખાડામાં કોણ કોણ પડી રહ્યું છે, ખાડાની શું સ્થિતિ છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ચોમાસાની શરૂઆતમાં જ ગુજરાતમાં વરસાદે ધડબડાટી બોલાવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી લોકોને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં રોડની હાલત કફોડી બની ગઈ છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેટલાક વિસ્તારોમાં મસમોટા ખાડા પડી ગયા છે, તો ક્યાંક રસ્તા ડાન્સિંગ બની ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે રસ્તાની સમસ્યાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો બોટાદ અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદથી રોડની હાલત કફોડી બની ગઈ છે.
શહેર અને ગામોમાંથી આપણે જે રસ્તા જે પાસ થાય છે એમાં અલગ અલગ નામો તમે સાંભળ્યા હશે, પરંતુ ક્યારે પણ તમે કોઈ દિવસ ડાન્સિંગ રોડ તમે સાંભળ્યું છે ખરું? જી હા, દાદરા નગર હવેલીનો જે આ જે મુખ્ય રોડ જે છે એ મુખ્ય રોડ હાલમાં ડાન્સિંગ રોડ તરીકે ઓળખવામાં આવી રહ્યો છે, જેની પાછળનું મુખ્ય કારણ એ છે કે અહીં આગળ રોડ ઓછો અને ખાડા વધારે દેખાઈ રહ્યા છે.
તમારી ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના. દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને કારણે રસ્તાઓને મોટા પાયે ધોવાણ થયું છે. દાદરાનગર હવેલીમાં અનેક રસ્તાઓ પર મસમોટા ખાડા પડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે રસ્તા પર એટલા મોટા ખાડા પડ્યા છે કે વાહન ચાલકો જાણે કે વાહનમાં બેઠા બેઠા ડાન્સ કરતા હોય તેવો અનુભવ થાય છે. તેથી દાદરાનગર હવેલીના લોકોએ આ રોડનું નામ પાડ્યું છે ડાન્સિંગ રોડ. ત્યારે મુખ્ય રસ્તો ધોવાઈ જતા શાળા અને નોકરીએ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે લોકોએ ચોમાસાની શરૂઆતમાં જ આ હાલત થઈ છે તો આગળ વધુ વરસાદ પડશે તો રોડની શું હાલત થશે તે તો આગળ સમય જ બતાવશે. હાલમાં તો સ્થાનિકો રસ્તાનું તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ये सर, ये सबसे देखा जाए तो सबसे ज़्यादा इंडस्ट्री है अंदर और अभी गवर्नमेंट स्कूल भी आया हुआ है। छोटे छोटे बच्चे पैदल जाते हैं, कामगार लोग जो है वो पैदल जाते हैं और आने जाने में सुबह मॉर्निंग में बहुत तकलीफ होती है।
આ પહેલા જ વરસાદમાં એવી કન્ડિશન છે, રોડોની હાલત આટલી બધી બગડેલી છે અને વર્ષની અંદર અમારા ટેમ્પોની અંદર ચાલીસથી પચાસ હજાર રૂપિયા ખર્ચો નીકળતા છે, મેન્ટેનન્સ નીકળે, પછી રોડની હાલત બહુ બગડેલી છે. આ તો શરૂઆત છે હમણાં, તો હમણાં આગળ શું થાય પછી.
આપણે અગાઉ દાદરાનગર હવેલીની વાત કરી ત્યારે માત્ર દાદરાનગર હવેલીમાં જ નહીં, અન્ય જગ્યાએ પણ આવી જ હાલત છે. ત્યારે વાત કરીએ તો બોટાદમાં વરસેલા ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ રોડ ધોવાઈ ગયા છે. ત્યારે બોટાદના ગઢડાના ગોરડકાથઈ ઉગામેડી તરફનો મુખ્ય રોડ ધોવાઈ ગયો છે. રોડ ધોવાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ રસ્તાનું કામ માત્ર ત્રણ મહિના પહેલા જ થયું હતું, ત્યારે રોડના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રસ્તા પરના નાળા પર પડેલો મસમોટો ખાડો વાહન ચાલકો માટે ગંભીર અકસ્માતનો ભય ઊભો કરી રહ્યો છે. આઠ દિવસ પહેલા ખાડો પડ્યો છતાં કોઈ અધિકારીએ સ્થળની મુલાકાત માટે ફરક્યું પણ નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિકો કહે છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે, તેમજ તંત્રની ઉદાસીનતા સામે લોકો સવાલો પણ ઉઠાવી રહ્યા છે.
અહીંયા ખાડો બહુ મોટો થઈ ગયો છે અને માણસો ચાર પાંચ ગામના નીકળે છે અને ગાડીઓ બે ત્રણ પડી ગઈ, સમજાઈ ગયું? એટલે આનો તાત્કાલિક પૂરા એમાં ઈલાજ કરો.
આ રોડ કેટલા ટાઈમ પહેલા બનેલો?
અઢી મહિના થયા રોડ બનાવી, બરાબર? મોટું ગાબડું પડી ગયું, હાવ નકરો, હાવ એટલે હાવ તમે જોવો તો નકરો તાસ જ નાખેલો છે, બરાબર?
રોડની કામગીરી કેવી લાગી?
તમે જોયું ને?
એટલે આમ બોગસ કહી શકાય?
હાવ એટલે હાવ બોગસ, તમે જોઈ લેવો, બરાબર?
મારી દ્રષ્ટિએ આ રોડ છે ને હજી ત્રણથી ચાર જ મહિના બન્યા છે, એટલે કંઈ નુકસાન થવું જ ન જોઈએ. પણ અમને જોતા એવું લાગે છે કે આમાં કોઈ ને કોઈ જગ્યાએ કાંઈક ફોલ્ટ રહી રહી ગયેલો છે, જેના કારણે અકસ્માત થવાની સંભાવના બહુ જ વધી જાય છે. બહુ એટલે રાત્રે જ્યારે હીરાના કારીગરો ઉગામેડીથી આ રસ્તે આવતા હોય છે તે સોથી બસો ગાડીઓ હોય છે અને આ રસ્તા ઉપર અંધારું હોય છે, એટલે ગમે ત્યારે અહીંયા અકસ્માત થાય અને અકસ્માત એવો થાય કે કોઈ પણને પોતાનો જીવ ગુમાવી દેવો પડે.
નવસારીમાં આ વખતે ભારે વરસાદથી અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે. ત્યારે નવસારીના વાસંદાથી ઉનાઈ વચ્ચે હાઈવે નંબર છપ્પન એટલે કે વાપી શામળાજી હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે. ત્યારે વલસાડના સાંસદ ધવલ પટેલે રોડનું નિરીક્ષણ કરવા માટે દોડી આવ્યા હતા અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓને ખખડાવ્યા હતા, તેમજ કહ્યું હતું કે તાત્કાલિક ધોરણે ખાડા પૂરવામાં આવે.
Vapi Shamlaji highway N H fifty સિક્સની દર વર્ષે વરસાદમાં બિસ્માર હાલત થાય છે અને આ વર્ષે જે અતિ ભારે વરસાદ પડ્યો એના લીધે રસ્તા ખરાબ થયા છે અને મારા વાંસદાના લોકો, ધરમપુરના લોકો, આદિવાસી લોકોને કોઈ પણ જાતની પરેશાની ના થાય, મારા ડાંગ લોકોને કોઈ પરેશાની ના થાય, એના માટે હું પોતે મેદાનમાં ઉતર્યો છું, સ્થળ પર ઉતર્યો છું અને ફિફ્ટી સિક્સના વડાને પણ અહીંયા બોલાવ્યા છે અને એમને સ્ટ્રિક્ટ સૂચના આપવામાં આવી છે કે આ રસ્તા જલ્દીથી જલ્દી આ સારા બની જાય. આપણે ચાર મહિના આની રિપેરિંગ કરીને આપણા લોકોને કોઈ જાતની હાલાકી ના ભોગવવી પડે એના માટે પ્રયાસ છે.
अभी बारिश चल रही है तो वो जो परमानेंट रिपेयर वर्क है वो अभी हो नहीं सकता। टिल then हमारा प्लान ये है कि हम इसमें जो भी एग्जिस्टिंग पॉट होल्स डेवलप हो रहे हैं उनको रेगुलरली टेकअप करते रहें और uh, जितना भी कोशिश करेंगे कि uh, ऐसी कोई uh, लोगों को परेशानी ना आए।
હાલમાં તો ચોમાસાની સિઝનની શરૂઆતમાં જ રોડની હાલત કફોડી બની ગઈ છે. અનેક જગ્યાએ રસ્તાઓ ધોવાઈ ગયા છે, ત્યારે આવનાર સમયમાં હજુ પણ ભારે વરસાદ વરસવાની શક્યતા છે. ત્યારે રસ્તાની શું હાલત થશે તે તો આવનારો સમય જ બતાવશે. નિલેશ જોશી અને રઘુવીર મકવાણા, ઝી મીડિયા.
મનરેગા કૌભાંડ.